ગુજરાત સહિત દેશભરમાં આજે છઠ પૂજાની ઉજવણી. છઠ પૂજા મહોત્સવ સંદર્ભે આજે સાંજે થશે મુખ્ય પૂજા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત રાજ્યકક્ષાના મંત્રીઓ હાજર રહેશે. તો ઉત્તર ભારતીય સમાજના લોકો ડૂબતા સૂરજની સાંજે પૂજા કરશે. અમદાવાદમાં ઇન્દિરા બ્રિજ નીચે છઠ પૂજા ઘાટ પર પૂજા કાર્યક્રમ છે. અમદાવાદમાં વસતા ઉત્તર ભારતીય સમાજના લોકો પૂજા કરશે. તો છઠ પૂજા ઘાટ પર વરસાદી માહોલમાં તૈયારીઓ પણ થઈ રહી છે.
ઉત્તર ભારતીય સમાજના લોકો માટે સૌથી મોટા તહેવાર તરીકે જાણીતા છઠ પૂજા તહેવારની આજે મુખ્ય પૂજા કાર્યક્રમ અમદાવાદ, ગુજરાત સહિત દેશભરમાં યોજાવાનો છે. ત્યારે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને તૈયારીઓ આપ જોઈ રહ્યા છો કે જે પરિવારો આજે છઠ પૂજા સંદર્ભે ડૂબતા સૂરજની પૂજા કરવાના છે એ માટે અત્યારથી જ જગ્યા રોકી, એટલે કે જગ્યા રિઝર્વ કરી એમના પરિવારજનો, એમના સંબંધીઓ અથવા તો એમના મિત્રો અહીંયા ઘાટ પર જગ્યા રોકીને તેઓ અહીંયા બેઠેલા જોવા મળી રહ્યા છે. કેમ કે સાંજનો સમય થતો હોય છે ત્યારે અહીંયા જગ્યા મળવી મુશ્કેલ બની જતી હોય, એટલા માટે છઠ પૂજા માટે આવનાર પરિવારજનો પોતાની જગ્યા સુનિશ્ચિત કરવા માટે આ પ્રકારની વ્યવસ્થા તેઓ કરતા હોય છે. એટલે જુઓ તમે તૈયારીઓ અહીંયા કરી રહ્યા છે, કેમ કે અહીંયા સાંજના સમયે જ્યારે સૂર્યદેવ આથમતા હોય છે ત્યારે ડૂબતા સૂર્યની પૂજા કરવાનું આજના દિવસે ઉત્તર ભારતીય સમાજના લોકો માટે ખાસ મહત્વ હોય છે. એમાં મહત્વ અને મહત્તમ વાત કરીએ તો બિહાર રાજ્યના લોકો કે જે માત્ર ગુજરાત કે અમદાવાદ નહીં પણ જ્યાં જ્યાં જે જે દેશ, જે જે પ્રદેશમાં ઉત્તર ભારતીય સમાજના લોકો રહે છે તેઓ આજના દિવસે ડૂબતા સૂરજની પૂજા કરતા હોય છે અને એ પછી તરત બીજા દિવસે ઉગતા સૂરજની પણ પૂજા કરવામાં આવતી હોય છે. કુલ 3 દિવસ સુધી આ છઠ પૂજા મહોત્સવ ચાલતો હોય છે, જેની શરૂઆત શનિવારથી થઈ હતી. અને અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં તમે જોઈ રહ્યા છો કે ઇન્દિરા બ્રિજ આવેલો છે, એની નીચે છઠ પૂજા ઘાટ ખાસ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યાં દર વર્ષે છઠ પૂજાના કાર્યક્રમની અહીંયા આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે સવારના સમયે તમે જોઈ રહ્યા છો કે અહીં કંઈક આ પ્રકારની તૈયારીઓ, આ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.